Banaskantha જિલ્લાના વાવ તાલુકાના રાછેણા ગામના સરપંચ કિરણસિંહ રાજપૂતે મુખ્યમંત્રીને પત્ર લખી થરાદ, વાવ અને સુઈગામ વિસ્તારના કમાન્ડ એરિયામાં આવતી નર્મદા કેનાલમાં પાણી તારીખ 30/4/2024 સુધી વધારી આપવા બાબતની રજૂઆત કરતો પત્ર લખ્યો છે. જેમાં પત્રમાં જણાવાયું હતું કે વાવ, થરાદ, સુઈગામના તમામ ખેડૂતોની માંગ છે કે તમામ ખેડૂતોને પશુ નિભાવ માટે રવિ સિઝનનો કરેલ ઘાસ વાવેતર કરેલ હોય, જે ઘાસને 2 મહિના સુધી ટકી રહે તે માટે 2 પાણી પાવવાથી આ ઘાસ ટકી રહેશે. જે પશુપાલન તથા ખેડૂતોના હિત માટે નર્મદા કેનાલમાં પાણી કાપવામાં આવે છે, જે પાણી 30/4/2024 એટલે કે 1 મહિના સુધી વધારી પાણી આપવામાં આવે તેવી થરાદ, વાવ, સુઈગામ વિસ્તારના તમામ ખેડૂતોની માંગ છે તેમ જણાવ્યું હતું.
જે અત્યારે આપણા વાવ, થરાદ અને સુઈગામ વિસ્તારમાં જે 31/3/2024થી જે નર્મદાનું પાણી કાપી નાખવામાં આવેલ છે, જે બાબતે એક મહિનો પાણી વધારવામાં આવે એવી માનનીય મુખ્યમંત્રી સાહેબને આજે લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે તમામ ખેડૂતો વતી, અને મીડિયાના માધ્યમથી પણ હું સરકાર શ્રી સુધી તથા મુખ્યમંત્રી સુધી વાત પહોંચાડવા માગું છું તમામ ખેડૂતો વતીની કે વાવ, થરાદના સુઈગામના કમાન્ડ એરિયામાં જે આવતી નર્મદા નિગમમાં પાણી તારીખ 30/4/2024 સુધી પાણી વધારવામાં આવે, જેથી પશુપાલકો અને ખેડૂતોના હિતનું કામ હોય, આ ખેડૂતોને જે પશુપાલનનો નિભાવ થઈ શકે અને જે ઘાસ વાવેલું છે એમાં બે પાણી આવે તો ખેડૂતોનો જે પશુપાલનમાં પણ નિભાવ થાય અને ઘાસનું એટલું ઓછું રહે આ ઉનાળાની અંદર. જ્યાંથી અમારે નમ્ર અરજ છે કે એક મહિનો પાણી વધારી આપવામાં આવે એવી જ તમામ ખેડૂતો વતી હું નમ્ર અરજ કરું છું માન્ય મુખ્યમંત્રી સાહેબને. બસ એ જ. જય હિન્દ.